એટલે ભજનિક શિક્ષક એ સ્મૃતિમાં બરાબર વસેલા.
હમ એ બરાબર, કીર્તનકાર, ભજનિક.
અને અને પ્રત્રિવેદી તો મોડેથી મળ્યા હશે.
હમ માં પર્વતવિધિ મને મળ્યા એ પોરબંદરમાં ત્રેપન ચોપનમાં આવી ગયા હતા. ત્યારે સૌરાષ્ટ્ર રાજ્ય હતું અને સૌરાષ્ટ્ર રાજ્યના નિયામક હતા.
હમ
અને પોરબંદરના જે his Highness હતા એની પોતાની પોતાનો બંગલો શિક્ષણને આપી દીધેલો, જેમાં આજે આરજીટી કોલેજ બેસે છે.
હા હા, રામબાગરી.
એટલે એના પહેલા પ્રિન્સિપાલ પ્રતિવેદી હતા. એ ત્રેપન કે ચોપનમાં પોરબંદર આવ્યા.
હમ
પછી હું સિક્સટી ફાઇવમાં હું અહીંયા અમદાવાદ હતો, ઉમાશંકરભાઈની પાસે મેં એમએ કરેલું. સિક્સટી ફાઇવમાં હું પાસઠમાં હું પોરબંદર ગયો. પછી છાસઠ ને સડસઠ હું ટીચર તરીકે જોડાયો આ નવયુગ વિદ્યાલયમાં જ.
ના, મને હજી નરોત્તમભાઈ હું વચ્ચે રોકું આપને કે હાઈસ્કૂલમાં તો ગયા જ નહીં આપ, તો સીધું મેટ્રિક્યુલેશનની પરીક્ષા આપી?
હમ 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 હા, નહીં, હમ હાઈસ્કૂલનું શિક્ષણ ન લીધું. પણ ત્યારે અમારા વખતે પુના એસએસસી બોર્ડ હતું અને પુના એસએસસી બોર્ડમાં એક નિયમ એ હતો કે કોઈ પણ નાગરિક ત્રેવીસ વર્ષનો થઈ જાય એ સીધી મેટ્રિક આપી શકે.
હા હા.
એટલે હું ત્રેવીસ વર્ષ સુધી તો રખડો, પછી ત્રેવીસમે વર્ષે મેટ્રિક આપી.
હમ એટલે સાત ધોરણ પછી રખડવાનું
રખડવાનું જ કામ કર્યું બસ.
ઘરમાં કોઈ એવું નથી કહ્યું કે?
ના કાંઈ કોઈ નહીં, કારણ કે અમે ત્રણ જ જણા ગામડે રહેતા. કુટુંબ તો બધું પોરબંદર આવી ગયું હતું સુડતાલીસ અડતાલીસમાં.
હમ
ભાઈઓ બહેનો માતા પિતા બધા ત્યાં જ હતા.
પણ માતા પિતાએ એવું ન કહ્યું ભાઈ?
કોઈ કાંઈ કોઈ સૌ પોતપોતાના બિઝનેસમાં હતા. ને હું દાદા પાસે ભણતો ને આ ભાગવત ભણતો, ગીતા ભણતો, રામાયણ ભણતો, જલસા કરતો.
હા હા, પણ રખડવાના.
થોડી રખડવાનું પહેલેથી, અને ઘોડો ફેરવવાનો, દરિયા નદીમાં તરવાનું, બે નદીઓ ભેગી હતી, બારે માસ પાણી રહેતા. અને પગપાળા નદીઓનો ત્યારથી ચાલુ થયું કે દરેક નદી પગપાળા ચાલવી ને એના એના નિબંધો લખવા.
હમ હમ
સાતમા ધોરણમાં હતો ત્યારે મારો એક નિબંધ છપાયેલો છે.
એમ.
હા, હું સાતમા ધોરણમાં પાસ કરીને ત્યાં ગયો અને રતિલાલ છાયા કરીને અમારા પોરબંદરના બહુ મોટા કવિ, અને ત્યારે મારા મામા આફ્રિકા રહેતા, તો એણે કીધું કે છોકરો બહુ તેજસ્વી છે, દેખાવડો છે, અને હું આફ્રિકા લઈ જાઉં.
હા.
પણ આફ્રિકાની કે બધી લુહાણાની દીકરીઓ અંગ્રેજી જાણે છે, એટલે આને અંગ્રેજી ભણવું જોઈએ. આપણે તો હાવ કોઈ ભણ્યા જ નહોતા ગુજરાતી કે અંગ્રેજી. એટલે રતિભાઈ છાયાનું મેં અંગ્રેજીનું ટ્યુશન રાખેલું.
ઓહો.
અને રતિભાઈ છાયા અંગ્રેજી એક બાજુ મૂકી દે અને કવિતા વાંચે ને આપણે કવિતા સાંભળીએ.
હમ
એમાંથી કવિતા કરી.
ઘણી કવિતા કરી, અંગ્રેજી અનુવાદો પણ કર્યા મેં અંગ્રેજીમાંથી ગુજરાતી. અને આ હા એ હવેલી તરફ હતો.
સાતમા ધોરણમાં જે પહેલો નિબંધ છપાયો એ, અચ્છા.
એ શ્રીમદ હવેલીમાં વલ્લભાચાર્યનો જન્મ ચંપારણ્યમાં થયેલો, એના વિશેનો હતો. અને એ અમરેલીથી તે સમયે સત્સંગ નામનું પુષ્ટિમાર્ગીય માસિક પત્ર નીકળતું. અમારે પોરબંદરથી એક વૈશ્વાનર નામનું માસિક પત્ર નીકળતું. આ એમાં મારા લેખો અને કવિતાઓ છપાતી હતી. પછી દરિયા ઉપર મેં જે રચના કરી એ મેં ક્યાંય છપાવી નથી. એ ક્યારેક ક્યારેક પરબમાં કે આમાં શબ્દ ક્યારેક આવી છે અખંડાનંદ વગેરેમાં. એટલે પણ ચાલી શકે એવી રચનાઓ છે કે જેનો કાવ્ય સંગ્રહ આપણે કરી શકીએ. પણ
પણ નરોત્તમભાઈ, આપ છેક ત્રેવીસ વર્ષે પૂના બોર્ડની એસએસસીની એક્ઝામ આપી અને એ પછી મનથી જ આપી કે ના ઘરના કોઈએ કહ્યું કે ભાઈ કંઈક તો?
હા, મેટ્રિક એસએસસી આપી ના, બે આકર્ષણ હતા ને.
હા હા.
મેટ્રિકની પરીક્ષા આપી એની પહેલાં આ આફ્રિકાનું મારી વાત ચાલી હતી, એટલે હું અંગ્રેજી શીખવા રતિભાઈ પાસે જતો.
હમ
અને રતિભાઈએ જ આ નિયમ કર્યો કે કોઈ ન ભણ્યો ન હોય તો કંઈ નહીં, તું અંગ્રેજી શીખી જાય.
હમ
ત્રણ મહિના મેં અંગ્રેજીનું ટ્યુશન કર્યું અને રતિભાઈએ જ કીધું કે હવે તું ત્રેવીસ વર્ષ થઈ ગયા છે, આપી શક. એટલે રતિભાઈએ જ મને તૈયાર કર્યો.
હમ
અને બહાઉદ્દીન કોલેજમાં મને દાખલ કરવા માટે પણ રતિભાઈ રતિભાઈએ ત્યાં વૈષ્ણવ સાહેબ કરીને હતા, રાજુભાઈ વૈષ્ણવ, બહુ મોટા સંત થઈ ગયા જુનાગઢમાં.
હમ
એમના ભાઈ ત્યાં હેડ ક્લાર્ક હતા બહાઉદ્દીન કોલેજમાં. એની ઉપર ચિઠ્ઠી લખી દીધી કે મારો આ છોકરો એવો છે કે તેજસ આમ છે તેમ છે, બધા વખાણ લખી નાખ્યા. એટલે મને કે ક્યાં રહેશો? એટલે ત્યારે હું કપાળમાં તિલક કરતો.
હા હા.
એટલે એને એમ લાગ્યું કે આ તો બધા ભેગો તો નહીં રહીએ. એ કે તમે લોહાણા બોર્ડિંગમાં રહ્યો, તમે લોહાણા છો તો ત્યાં તમને અનુકૂળ રહેશે.
હમ
મેં કહું ભલે. લોહાણા બોર્ડિંગમાં કક્કડ અમારા પોરબંદરના હતા એ સેક્રેટરી, ને હું તો પ્રતિષ્ઠિત હતો, કુટુંબ પણ મારું બરાબર જાણીતું હતું. મારો દેખાવ પણ, હું આંગળી પહેરું, તિલક કરું, ચોટી રાખું.
એમ, વાહ. એટલે જોઈને વૈષ્ણવ
એટલે હા, એટલે મારા બહાઉદ્દીન કોલેજના સીડી ચડતો હોય તો એમ લાગે કે મારા શ્રી આવ્યા જ કોઈ એમ. એટલે કોઈ પ્રેમમાં પડ્યું નહીં મારા. એ ગાળો એમણે ગયો, બીક લાગતી બધાને. એટલે આમ જે જે કરે પણ આમ આમ મેં કીધું આ આડું ખોટું થઈ ગયું.
આદર જાજો, પ્રેમ પ્રેમ ઓછો,
આદર જાજો, પ્રેમ નહીં.
પ્રેમયુક્ત.
હા નહીં. પછી બીજી બીજી ટર્મમાં ઘરે ગયો ને મેં ચોટલી કાપી નાખી. આ બધા મારાથી આમ કરે છે, જભ્ભાઓ આંગળી કાઢીને પેલા કર્યા અને તિલક બંધ કર્યું.
હમ
બીજા સત્રથી જ અઠાવનમાં બીજા સત્રથી મારામાં પરિવર્તન આવ્યું ને ત્યારે તખ્તસિંહ પરમારનો મને પહેલો પરિચય થયો. મારા જીવનમાં મને જે સાહિત્યિક ટચ આપનાર જે ત્રણ મુખ્ય વ્યક્તિઓ છે એમાં તખ્તસિંહ પરમાર પહેલાં, તખ્તસિંહ પરમારને અમારા રતિભાઈ છાયા એમ કીધું કે આ છોકરો સાહિત્યકાર છે અને આ એના આ શીખણી છંદ પણ એ ગાઈ શકે છે ને લખી શકે છે ને એ આમ છે ને એના આટલી રચનાઓ થઈ ગઈ છે. એટલે તખ્તસિંહ પરમાર મારી પર ખુશ હતા.
હમ એ જુનાગઢ હતા?
ત્યારે એ જુનાગઢ હતા, ગુજરાતીના હેડ, અને મેં ગુજરાતી રાખેલું અને એફઆઈ ઇન્ટર એમ એમ હતું.
હા હા. હમ
એટલે ત્યારે મને એવો ખ્યાલ છે કે નવચેતનમાં પરમાર સાહેબ દર મહિને પુસ્તક અવલોકન લખતા, એટલે એની પાસે પુસ્તકો બહુ આવતા અવલોકન માટેના, અને એ નવા નવું પુસ્તક મને પણ આપે કે જો આ કાલે પૂરું થઈ જવું જોઈએ.
હમ
અને હું બસો પાના દુનિયા આમ થાય કે આમ થાય પણ બીજે ત્રીજે દિવસે મેં પુસ્તક પૂરું કરી નાખ્યું હોય.
હમ
જુનિયર બીએનું વર્ષ તો એવું છે કે જેમાં મેં બસો નિબંધ લખ્યા પુસ્તક ઉપર જ, બસો અવલોકનો. પરમાર સાહેબ સાંજે જોવે, એ કે તારું આજે અવલોકન લખાઈ જવું જોઈએ. મેં કીધું પરમાર સાહેબ, તો કે નહીં, દસ લીટર દસ લીટર લખાઈ જવી જોઈએ.
ઓહો,
એટલે એ દોઢ વર્ષનો ગાળો હતો, એમાં જુનિયર અને સિનિયર બી એમ કહેવાતું. લલિતભાઈ વસાવડા મારા કો સ્ટુડન્ટ હતા.
એમ જય જય વસાવડાના ફાધર,
હા, જય આના જયના ફાધર ફાધર હા, એ બહુ મોટા વક્તા વક્તા અને પણ વાંચવામાં મારો નંબર હતો.
અને એમાં તખ્તસિંહ પરમાર સાહેબે.
તખ્તસિંહ પરમાર મુખ્ય માણસ. ચોપડા પુસ્તક એના તરફથી આવે, બોર્ડિંગનો દરવાજો બંધ થઈ ગયો હોય તો એ નીચેથી હાકલ મારે અને મને પુસ્તક પહોંચાડે.
હા હા.
મારા પુસ્તકના વાંચનના શોખને કારણે બે મિત્રો ત્યાં મળ્યા, આપણો કવિ રાજેન્દ્ર શુક્લ અને આપણો બીજો કવિ મનોજ ખંડેરિયા.
હમ હમ
એ બે જણા ત્યારે હાઈસ્કૂલમાં હતા અને મારો ઝરૂખો રોડ ઉપર પડતો, એટલે બે જણા આવીને રોડમાં બેસે અને જે બહેનો પસાર થતી હોય એને જોવે.
હમ
અને એમાં એમાં મનોજ સફળ થયો. એ લુહાણો હોવા છતાં એ વાણિયા બેનને પરણો, અને આ રાજેન્દ્ર શુક્લ નિષ્ફળ થયો.
અને નરોત્તમભાઈને કશો નહીં.
એને તો કઈ હતું જ નહીં બિચારો, માન મળ્યું ખૂબથી પણ કોઈ પ્રેમ ન કર્યો.
નરોત્તમભાઈ, મેટ્રિક્યુલેશનમાં સારા ટકાથી પાસ થઈને પછી ગુજરાતી સાથે કરવાનું કારણ શું?
ના, હા, એ ત્યારે તો અંગ્રેજી ભણવું જ નહીં. ગાંધીવાળાએ મોરારજી દેસાઈનો કે કોકનો એવો ફતવો હતો કે માતૃભાષા, એટલે અમે અંગ્રેજી ભણવાનું ક્યાંય આવ્યું જ નહીં. તો thank you Ratibhai છાયાને, thank you ઓલું મામાએ આપેલી લાલચ કે આફ્રિકાની છોકરી તને મળશે અને એને અંગ્રેજી આવડે એટલે તું અંગ્રેજી શીખ, એટલે થોડું ઘણું અંગ્રેજી શીખો રતિભાઈ છાયા પાસે.
હમ
રતિભાઈ તો અંગ્રેજીના માસ્ટર હતા.
હમ
એ તો શ્રી અરવિંદ રવિન્દ્રનાથે પહેલાં વહેલા નામ એમની પાસેથી સાંભળવા આવેલા.
હમ
એક જે આ ગાળા દરમિયાન એક શિક્ષક મળ્યા જે મારા નદીને આ કાંઠે હું રહેતો હતો અને સામે દેવડામાં એ રહેતા હતા, એ આપણા લાભુ દાદા અથવા લાભશંકર પુરોહિત.
લાભશંકર પુરોહિત.
એ સાંજે પાંચ વાગે દેવડેથી ઉતરી નીચે આવે અડધો કિલોમીટર, અમે રાણા ખીરસરાથી નીચે જઈએ અને ડિસ્કવરી ઓફ ઇન્ડિયા વાંચે.
ઓહો,
હા, અને અમે સાંભળીએ.
બહુ મજા કરી. ત્યારે ઇતિહાસનો હજી શોખ નહોતો મને.
હમ
હા, પણ બસ આ વાંચતા ને એમ ભારતીય સંસ્કૃતિને કબીરને એ બધું બહુ એવું વર્ણન આવતું, મજા આવતી. એમ થયું કે આવા આવા માણસો છે દેશમાં આપણા, કબીર છે ને વિવેકાનંદ છે ને શ્રી અરવિંદ છે ને. પછી લાભશંકરભાઈ તો પછી બહુ વહેલા સાતમું ધોરણ પાસ થઈને શિક્ષક થઈ ગયેલા.
હા હમ શાંત થઈ જવા
હા, એ ત્યારે થવાતું એવી રીતે. હું કોલેજમાં આવ્યો અઠ્ઠાવનમાં, ત્યારે તખ્તશ્રી પરમાર, પહેલાં બિપિન ઝવેરી હતા, પછી તખ્તશ્રી પરમારના પરિચયમાં આવ્યો. તખ્તશ્રી પરમારે બરાબર સાહિત્યનો રસ લગાડ્યો. પછી હું ફેલ થયો હતો ઇન્ટરમાં, અને એ સમય દરમિયાન વિનોબાની પદયાત્રા, ભૂદાન યાત્રા નીકળતી, અને આપણે તો ખાદી ને ગાંધી ને બરાબર એમ હતું, એટલે આપણે ભાગ પદયાત્રામાં.
એમ, હમ અચ્છા.
અને એમાં ડોલરાય માકડને ખબર પડી કે આ નરોત્તમ તો આવો જુવાન દેખાવડો, ખાદી ધારી, હાથે ખાતીને ખાદી પહેરે છે. એટલે એની બે ત્રણ વખત વાત કરી, મેં કહું કાકા, લો કાકા, આપણે ફેલ થયા છીએ ને અહીંયા અલિયાબાડા આવતું રહેવું, આજે જ આવી જા. તો મેં દોઢ વર્ષ, આ ફેલનું એક વર્ષ અને બીજું અડધું, દોઢ વર્ષ મેં અલિયાબાડા કર્યા.
એમ
હા, અલિયાબાડા વિદ્યાપીઠમાં, ગંગાજાળા વિદ્યાપીઠમાં કોલેજનું શિક્ષણ ત્યાં કર્યું.
ભણવાનું ભણ્યા. હા હા.
મોહનભાઈ પટેલ અમારા પ્રિન્સિપાલ હતા. અને પણ બીજે કે ત્રીજે દિવસે જ હું ભડકો.
હમ
હા, એ ઘટના એવી બની કે કોઈક વિદ્યાર્થીએ લાલ મરચું ખાધેલું હોસ્ટેલમાં, એટલે ડોકાકા પ્રાર્થનામાં ગુસ્સે થઈ ગયા કે લાલ મરચું વિદ્યાર્થીથી ન ખવાય.
હમ
અને બીજે દિવસે તો ડોકાકા કહે જો એ માફી નહીં માગે ને હવેથી બંધ નહીં કરતો હું ઉપવાસ ઉપર ઉતરીશ. મને એવી બીક લાગી ગઈ કે આપણે તો લસણ ને ડુંગળી ને લાલ મરચું ખાઈએ છીએ, હવેલીના છીએ તોય.
હમ
એટલે મેં મારા મિત્રને વાત કરી, મારે અહીંયા નથી રહેવું.
હમ
તો કે પણ હવે તને એડમિશન તે લઈ લીધું છે આ કોલેજમાં, અને શું કરું? તો મેં ગમે તેમ કર. ત્યારે જામનગરથી અપડાઉન કરતા ઘણા વિદ્યાર્થીઓ હતા.
હમ
એમાં એક બેન, શીખ બેન હતા, જે મારા કરતાં મોટા હતા, મને બહુ મદદ કરેલી એને, અને હજી પણ એ હયાત છે. અને આમ ઉંમર અમારા ભેગા જ ભણતા, પણ મા જેવો પ્રેમ હતો એ બેનનો, સુશીલબેન કરીને હતા. અને એણે કોઈ બીજાને વાત કરી કે, અને અર્જુનભાઈ બારદાનવાળા તારા મારા પરિચયમાં હતા, અમારા કુટુંબનું, એટલે એણે એક મને જૈન મંદિરમાં મને જગ્યા અપાવી, એટલે હું ત્યાં રહું અને ત્યાંથી ટ્રેનમાં અપડાઉન કરું અલિયાબાડા.
હમ ઓહો.
પણ અલિયાબાડા રહ્યો નહીં હું, ના, એને કારણે મને લાલ મરચું એમ થયું કે હું બહુ એવો કંઈ એનો આમ અતિ શોખીન એમ નહોતો, પણ મને એમ થયું કે આ જરા ગાંધી જનનું જળ વલણ છે એમ મને લાગે.
પણ એ ડુંગળી લસણ ને મરચાં.
આજે પણ હું મારા વડીલ મિત્ર છે નારાયણભાઈ દેસાઈ એને કહું છું કે ના કાકા, આપણે જરાક જડ થઈ જઈએ છીએ હો.
હા હા હા
એટલે ના કાકા મારી આગળ ચૂપ રહી હશે, તું તો એ કે હું છો એ કે.
હમ
નારાયણભાઈ દેસાઈ મારું નામ એવી રીતે લે છે કે આ હું છે એ કે જ્યાં હોય ત્યાં તોફાન કરે.
હા છે. હા.
ના, પણ અમે આટલા બધા અક્કડ કેમ છો? પછી મને એમ થયું કે મને જ આવો ગ્રંથિ હશે કે શું? એટલે મેં મારા મિત્ર ગુણવંતભાઈ શાહને પૂછ્યું કે ગુણવંતભાઈ, મને નારાયણ કાકા આવા લાગે છે? તો કે બરાબર છે, કે ગાંધીવાદી થોડાક જડ છે. એક ચાલો, એક ગુણવંતભાઈ જો ગુણવંતભાઈની મોહર લાગી ગઈ.
પછી અલિયાબાડા દોઢ
પછી અલિયાબાડા દોઢ વર્ષ કર્યું, પાછું દોઢ વર્ષ બીજું કરવા, એટલે જુનિયર બીએ અને સિનિયર બીએ હું મેં પાછો ફરીવાર જુનાગઢ ગયો.
જુનાગઢ બહાઉદ્દીન કોલેજમાં છે,
અને હા, અને ત્યાંથી પાસ થઈને હું અહીંયા અમદાવાદ આવ્યો. ત્યારે અમદાવાદ અધ્યક્ષ તરીકે ભાષા ભવનમાં ઉમાશંકરભાઈ જોશી હતા. એમાં પણ રતિભાઈ એની મારી ભલામણ કરી.
એટલે એમ એમ એ કરવા માટે અહીંયા.
રતિભાઈ એમ એ કરવા માટે અહીંયા આવ્યો અને ઉમાશંકરભાઈ પહેલે દિવસેથી જ આપણા પ્રેમમાં પડી ગયા હતા અને આપણે ઉમાશંકરભાઈના પ્રેમમાં પડી ગયા હતા, કારણ કે હું
પણ પછી એમ નક્કી થયું કે હવે ભણી નાખીએ એમ, હવે હમણાં રખડપટ્ટીને થોડોક વિરામ આપીએ.
ભણી નાખીએ. હા, એને એનું કારણ એ હતું કે આફ્રિકાની લાલચ બંધ થઈ ગઈ હતી, એટલે બરાબર.
હા,
પછી જે મુખ્ય દાદા હતા એ અવસાન પામ્યા હતા, એટલે હવે કુટુંબમાં કોઈની સાથે બીજો મેચિંગ નહોતો.
ઓ હમ હમ
આપણે તો હવેલીના જીવ લખવું, વાંચવું, રખડવું, આમ તેમ, ને દાદાની યારે ઇન્ટિમેસી હતી તે પૂરી થઈ ગઈ ને વાંની લાલચ તૂટી ગઈ, એટલે ભણવાનું જ હતું. ને એમાં ઉમાશંકરભાઈ મળ્યા અને ઉમાશંકરભાઈએ ત્યારે અમારા રતિભાઈ છાયાનો કાવ્ય સંગ્રહની પ્રસ્તાવના લખેલી, એટલે મેં એની સાથે ચર્ચા કરેલી.
હમ
એટલે એ પહેલે દિવસે જ કે કે આ છોકરો બરાબર છે. ત્યાં તો રતિભાઈનો પત્ર પણ આવ્યો ઉમાશંકરભાઈ ઉપર, કારણ કે એ બધા બરાબર. અને હું તો ખાદીધારી હતો જ, એટલે આખા અમારા સાઠ વિદ્યાર્થીઓમાં એકલો હું જ ખાદીધારી હતો.
હમ
એટલે ઉમાશંકરભાઈને એમ પણ આમ મારી સાથે પ્રેમ થઈ ગયો. એમ કહેવાય છે કે પોતાના વિદ્યાર્થીઓમાં સૌથી પલાણને ઉમાશંકરભાઈએ વધારે પત્રો લખ્યા છે.
એમ.
હા, મારી પાસે આજે પણ ઉમાશંકરના વીસ પચીસ પત્રો નીકળે, થોડાક છપાયેલા પણ છે, થોડાક હજી છપાયા વિનાના પડ્યા છે. પણ ઉમાશંકર મને બહુ પ્રિય.
હમ હમ
ઉમાશંકરભાઈને કારણે મને સુંદરમની મૈત્રી થઈ. સુંદરમ સાથે પણ મારી એવી જ આત્મીયતા
ઉમાશંકરભાઈ પણ એક જોરદાર વ્યક્તિ છે,
જબર અને ગાંધીવાદી, એને પચાવી પાડ્યું હોય. અને મને એમ લાગતું કે ઉમાશંકરભાઈનું આ રીતે આપણે હજી મૂલ્યાંકન નથી કર્યું કે સારા તત્વદર્શી પણ છે. એટલે જીવનનું દર્શન જેટલું સ્પષ્ટ છે ઉમાશંકરભાઈનું અને સુંદરમનું પણ, એ બે અલગ અલગ વ્યક્તિત્વ. ઉમાશંકરભાઈ તો એમ કે આ પ્રત્યક્ષ જ બરાબર છે, એમ પરોક્ષમાં કંઈ રસ નથી. તો ઓલો એમ કે નહીં, પરોક્ષમાં પણ કંઈક છે, જે દેખાય તે નહીં મારા ભાઈ, જે દેખાય તે નહીં, એમ સુંદરમની ઉમાશંકરભાઈને ઉદ્દેશ્ય લખાયેલી કવિતા છે કે જે દેખાય, જે ન દેખાય તે નહીં, એ નહીં સહી મારા ભાઈ, એ નહીં સહી, એ સાચું નથી, જે દેખાતું નથી.
કવિતા છે.
એટલે ઉમાશંકરભાઈ કે પથ્ય, આ જે સુપથ્ય છે એ દેખાય છે તે જ, અને સમજવું એ જ ફલશ્રુતિ. ઉમાશંકરભાઈનો આખો સાર એ કે આ જીવનને સમજવું એ જિંદગીની ફલશ્રુતિ છે. પછી ઉમાશંકરભાઈનું નિધન થયું એ સુંદરમની પહેલાં થયું, એટલે સુંદરમે એક સરસ કવિતા લખી. આ બહુ આની આની ચર્ચા આપણા ગુજરાતી સાહિત્યમાં કે ક્યાંય થઈ નથી, પણ એ કવિતા એમ છે કે હવે ઉમાશંકરભાઈ તમે ન્યા જઈને જોતા હશો કે દુનિયા છે કે નહીં.
હમ
મને એની પંક્તિઓ યાદ નથી, પણ અદ્ભુત કવિતા છે.
હમ
સુંદરમને ઉમાશંકર તત્વદર્શી, જીવનના દર્શન માટે પણ ઊંચા કવિઓ. મને લાગે ગુજરાતી સાહિત્યમાં આના જેવડા કવિઓ નથી.
વાહ.
હા, સુંદરમ ઉમાશંકર એવડા મોટા કવિઓ કે જેની રચના, શાસ્ત્રીય સંગીત, છંદ, છંદ વિનાની ગીત અને એના કરતાં જીવન દર્શન.
ઓહો. હમ
ઉમાશંકરભાઈએ જે કીધું કે સમજવું એ જ ફલશ્રુતિ, ત્યારે એ ક્યારે એ મુદ્દા ઉપર આવ્યા હશે? આખી દુનિયા દોડી નાખી હતી એ માણસે, અને ત્યારે એ આવ્યા. ઘણા કહેતા હતા કે ઉમાશંકરભાઈ કરતાં ફલાણા ભાઈનું પશ્ચિમનું અંગ્રેજી સાહિત્યનું વાંચન વધારે, પણ હું માનું છું કે ઉમાશંકરનું વધારે હતું. એને જ્યારે બોમ્બે લઈ ગયા, આ વાત મેં કોઈને કરી નથી, પણ છેલ્લા અમે અમદાવાદમાં સેતુમાં એ રહેતા ત્યારે છેલ્લા પંદર દિવસ હશે ત્યારે હું ને ભોળાભાઈ પટેલ મારા મિત્ર, અમે બે એમને મળવા ગયા.
હમ
ભોળાભાઈ કે ઉમાશંકરભાઈ બહુ બીમાર છે, ચાલો પલાણ તમે પોરબંદરથી આવ્યા છો તો આપણે મળી આવીએ. એટલે અમે બે મળવા ગયા. એટલે મારે તો બહુ એની સાથે આત્મીયતા હતી જ, જ્યોત્સનાબેન સાથે, નંદિની, સ્વાતિ, બધા. સ્વાતિ આજે પણ મારી યારે ફોનથી પત્રવ્યવહાર કરે, ફોન વ્યવહાર રાખે જ છે. એ સાવ શુક્લ ખીડી પડી ગયા હતા. એના પોતાના ચશ્માના નંબર ઘણા હતા અને ન દેખાતું, પણ તોય કંઈ એન્સાયક્લોપીડિયા ઓફ સાયકોલોજીના કંઈ વોલ્યુમ આવ્યા હતા અને પોતે આમ સૂતા હતા, અમે આમ બાજુમાં બેઠા અને આ બાજુમાં વોલ્યુમ પડ્યા હતા અને લઈને આમ કરીને એ જોવે, અને એ સાયકોલોજીના વોલ્યુમ. એટલે મારે તો જરા છૂટછાટ હતી, એટલે મેં કીધું હવે આપણો પગ એક ઉપર છે ત્યારે હું આમ આમ કહું હવે ચોથામાં મરે મરી જાઉં છો. આમ સળાક થઈ ગયા. મને જરા એવી રીતે કહેતા, એ એક વખત અમારે બે વચ્ચે શિષ્ય ગુરુ વચ્ચે ઝઘડો પણ થઈ ગયો.
હમ
એટલે મને અમારા એક મિત્ર હતા રતિલાલ દવે કે જોશી, એ દસમ સ્કંદ ઉપર પીએચડી કરે, હવે અત્યારે ક્યાંક ફોરેનમાં છે એ માણસ. તો પ્રેમાનંદ ઉપર એટલા, મેં કહ્યું પ્રેમાનંદને દસમ સ્કંદની ખબર હું પડે? એટલે તો મારા હમો આમ થઈ ગયો કે હા હવે હું એમ એ થયેલો પીએચડી કરું છું ને જે આ એમએમાં દાખલ થાય છે એ વળી. મેં કહ્યું તને શું ખબર છે?
આપણે તો બરાબર હતા અને મને ખરેખર વધારે ખબર હતી. હું નક્કી કહું, મેં ચર્ચા કરી એની યારે, એવો આ તો આજીવિકાનો સાધન છે પ્રેમાનંદનું. તો પ્રેમાનંદે અંદરની ક્યાં લાગી દસમ સ્કંદની? એની ઉમાશંકરને વાત કરી. ઉમાશંકર એટલા ગુસ્સે થયા કે પ્રેમાનંદ જેવા મહાકવિને આમ કહેનાર તો નરોત્તમ કે, એટલે ઉમાશંકરભાઈને લાગ્યું કે એ તો થોડોક અભ્યાસી છે. ઉમાશંકરભાઈ, આપણે આ સંસ્કૃતિનું વાક્ય લખીએ છીએ ને એ શ્રીમદ ભાગવતમાંથી આવ્યું છે, સત્યમ પરમ ધીમહિ, એમ સંસ્કૃતમાં લખતા. એને ઉમાશંકરે લાગ્યું પંદર વીસ દિવસ જ થયા છે, એ સળાક થઈ ગયા. એ કે હા, આ છોકરો જાણે. મેં કહ્યું આ પહોંચી શકે આ પ્રેમાનંદ ત્યાં? પ્રેમાનંદનું ગજુ છે, આજીવિકા માટે એની તો માળ વગાડી છે, બહુ સારો મનોરંજન છે એનું, એની કે અંદરની સાધના નથી, ગંગા સતીમાં જે સાધના છે એમાં નથી. એ તમે બરાબર થઈ ગયા. અને ઊભો, મને બેસવાનું ન કીધું ચેમ્બરમાં, અને બરાબર ગુસ્સે થયા મારી ઉપર. બકા ઠાકોર ઉપર પણ આમ થઈ ગયું. મેં કહ્યું આ બકા ઠાકોર અમારે ભણકાર ભણવામાં આવતું અને ઉમાશંકરભાઈ ભણાવે.
હમ
અને મેં કીધું અમારા ભાવનગરવાળા મિત્રો તેમ કહે છે કે આ બકા ઠાકોરે ચોરી કરી છે. એટલે ગુસ્સે થયા.
હમ
કોણ કહે છે? મારા મુકુંદ પારાશર્ય ને ભૃગુરાય અંજારિયા એ કહે છે, એને શું ખબર પડે? એવા ગુસ્સે થયા મારી ઉપર. તો હું બે ત્રણ દિવસ એમની સામે બોલ્યો નહીં.
હમ
પછી એક દિવસ હું આમ દાદરો ઉતરતો હતો, પાછળ આવ્યા ને મારે પર હાથ મૂક્યો, કેમ નરોત્તમ તું દેખાતો નથી? મેં કહ્યું તમે વારે વારે કહો છો ને કે વર્ગ મારે માટે સ્વર્ગ, પણ ચેમ્બર અમારા માટે શું છે એ ખબર છે તમને? અમે ચેમ્બરમાં આવીએ ત્યાં અમારા માટે શું છે એ ખબર છે તમને? એવા એકદમ આમ સડાક થઈ ગયા. તમે અમારા પાસે આવો ને અમારા વર્ગમાં તો તમને વર્ગ સ્વર્ગ લાગે છે, પણ અમને ચેમ્બર શું લાગે છે? મને લાગે છે કે આ ચશ્મા પાછળ જળજડી આવી ગયા હતા. મેં પછી બીજે ત્રીજે દિવસે માફી પણ માગી. મેં કહ્યું ઉમાશંકરભાઈ, તો કે ના બરાબર છે, પણ મેં એમ ઘા કરી નાખેલો.
હમ
એમ અહીંયા છેલ્લી ઘડીએ પણ મેં ઘા કર્યો કે આ શું થોથા હવે આપણો પગ એક ઉપર છે ત્યારે આ વાળા થોથા લઈને પણ સ્વાધ્યાય બોલતો હતો.
હમ
અને એમ થયું કે આ ઉંમરે છેલ્લા હાવ નજીક છે મૃત્યુ, કેન્સર ટ્રેસ થઈ ગયું છે, ત્યારે પણ એ માણસ સાયક્લોપીડિયા લઈને બેઠો છે. એની જિજ્ઞાસા, વિસ્મય કેવું દુનિયાનું. સલામ ઉમાશંકરને. આવી વિદ્યા પિપાસા ઝંખના કોઈ સુંદરમાં હતું, પણ સુંદરમ અંદર ઉતરી ગયા હતા. એ અંદર બહુ ફંફોસતા.
હા હા
સુંદરમ ભેગા મહિનો મહિનો બે બે મહિના રહેવાની મને તક મળી છે.
એમ.
હા, પણ સુંદરમની વાત એ હાઈટ જ હતી, એમાંય કોઈ શંકા નહીં. પણ ઉમાશંકરભાઈ સુપથ્ય.
હમ
કારણ કે આ જગતના અને ગાંધીજીના માણસ હતા. પોરબંદર આવે તો મારે ઘરે ઉતરતા. એ તો અદ્ભુત માણસ.
એટલે એ મેં ઉમાશંકરભાઈ પાસે કર્યું, પછી પીએચડી તરત જ કર્યું?
હા, કર્યું. ના, પછી બે વર્ષનો ગેપ પડી ગયો, બે ત્રણ વર્ષનો ગેપ પડી ગયો.
હા હા
અને ત્યારે એમાં ભોળાભાઈ વચ્ચે હતા. અમારું ગુજરાતી સાહિત્ય પરિષદનું અધિવેશન હતું મદ્રાસ. ભાયણી સાહેબ વિવેચન વિભાગના અધ્યક્ષ હતા. મને કે તું કંઈક તારે તો નિબંધ રજૂ કરવો જ જોઈએ. ત્યારે મારા પુસ્તકો એ પ્રસિદ્ધ થઈ ગયા હતા અને હું લખ બરાબર પ્રતિષ્ઠિત હતો.
એમ.
એટલે મેં એક નિબંધ પણ આપ્યો ભાયાણી સાહેબને. અને એ પ્રવાસ મેં, ભોળાભાઈ, અનિલાબેન, રૂપા, અમે દક્ષિણનો આખો કન્યાકુમારી સુધીનો વિસ્તાર અમે ભેગા ફેર્યા. અને એ દરમિયાન ભોળાભાઈ કીધું કે ફલાણા પીએચડી કરી નાખવી જોઈએ. એટલે હું જ્યારે મદ્રાસથી અમે પાછા આવ્યા એ જ દિવસે ભાયાણી સાહેબ પાસે મેં પીએચડી નોંધાવ્યું. પહેલાં તો ગુજરાતના ગામ નામ એનો ભાષા વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક અધ્યયન એમ રાખેલું, પણ પછી પહોંચાણું નહીં. બે વર્ષ મહેનત કરી પછી પછી મેં કહ્યું ભાઈ સાહેબ, આ મને સુરત વિસ્તારનો બહુ પરિચય નથી, એની ભાષા હું નથી સમજી શકતો, હું ઉત્તર ગુજરાતની ભાષા પણ નથી સમજી શકતો, એટલે મને થોડીક તકલીફ પડે છે એના શબ્દોમાં. મને સૌરાષ્ટ્ર બહુ લગાવ છે. એટલે ભાયાણી સાહેબે બે વર્ષ પછી વિષય ફેરવો સૌરાષ્ટ્રના ગામનામાં, એમાં પણ મને તકલીફ પડી, કારણ કે ચાર હજાર ઉપર ગ્રામ નામ થાય. મેં કીધું આ તો કેમ પહોંચાય, દરેક ગામની મુલાકાત લઈએ નહીં ત્યાં સુધી ગામનો ચોરો ન જોઈએ, ગામના પાદરમાં પડેલા પાળિયા ન જોઈએ, ત્યાં સુધી એનો સાંસ્કૃતિક ઇતિહાસ હાથમાં ના આવે. આપણે તો ગામો ગામ ફરતા, પણ માન સાતસો ગામ હું ફર્યો. પછી પડી વળી પાછું ભાયાણી સાહેબને બે વર્ષ પછી કીધું ભાયાણી સાહેબ આ નહીં પહોંચાય. એટલે ભાયાણી સાહેબે એક નવો રસ્તો કાઢ્યો કે એમ કરો, શિલાલેખમાં મળતા ગામ નામોનું ભાષા વૈજ્ઞાનિક અધ્યયન. પછી એની ઉપર મેં કામ કર્યું. બસો બસો ને સાઠ જેટલા ગામ થયા, એના કાર્ડ પણ બનાવ્યા કે પોરબંદર, તો પોરબંદર કેમ આવ્યું? તો કે એની પહેલાં પૌર વેલા કુળ હતું, એ અપભ્રંશ થઈને પૌર થયું. પછી ચૌદમી સદીમાં ફારસી રાજભાષા આવતા એને બંદર લાગ્યું અને પછી પોરબંદર થયું.
અચ્છા, પણ સાતસો ગામ તો પહેલાં ફરી લીધું.
હા, ફરી લીધેલા. હા, સાતસો ગામ ફરી લીધેલા, આખો હજાર કિલોમીટરનો દરિયા કિનારો પગપાળા ફરી લીધેલો અને આઠ નદીઓ પગપાળા ફર્યા. તેની દરેકની નાની નાની પુસ્તિકા પણ છે, સરસ્વતીની ધીરે ધીરે, વેણુના વાલ, લાંગડીને કિનારે, એમ નાની નાની પુસ્તિકા. ત્યારે જયમલ પરમાર ઉર્મિ રચના ચલાવતા અને જયમલ પરમારનો પણ મારી પર બહુ પ્રભાવ.
હમ
એક લોકસાહિત્ય અને આ બધું પાળિયા અને ધાર્મિક સ્થળોનો ઇતિહાસ એ એની કરેલું.
બહુ બહુ
એટલે ત્યારે અમે ચાલતા ત્યારે એમ કહે કે આ આમ કરો, આ આમ કરો, આ આમ કરો, એમ એ ચાલતું જ. તો નદી કિનારો, આઠ નદીઓ, એ આઠ નદીઓનો હું લેખ લખું એ ઉર્મિ નવરત્નમાં છપાય. અને મારા બીજા મિત્ર ધીરેન ગાંધી રૂપાયતનવાળા, નવીન ગાંધી, એ પણ મારા અંગત મિત્ર હતા અને એ તો પોરબંદરના પાછા, એટલે પાછા બધા ખાદીધારી, એટલે બરાબર રૂપાયતન જુનાગઢમાં હું પહેલે વર્ષે દાખલ થયો ત્યારથી રૂપાયતન સાથે મારો સંપર્ક હતો. તો એ તરત જ ઓલો જે ઓફ પ્રિન્ટ હોય ને એ ઓફ પ્રિન્ટ ન કાઢે અને એ એ જ ફરમાની એક નાનકડી પુસ્તિકા બનાવી દે અને સો કે દોઢસો પ્રત કાઢે એની. એટલે મેં લખ્યું કે સરસ્વતીને ધીરે ધીરે, તો એની દોઢસો એ વીસ પાના થાય કે ચાલીસ પાના થાય કે અડતાલીસ પાના થાય, એ પુસ્તિકા મને મોકલાવી દે. એટલે એમ મારા આઠ નાની નાની પુસ્તિકાઓ એમ થઈ. હવે હું વિચાર કરું છું કે બધા ભેગા દરિયા કિનારાનો અવળો મોટો એક હજાર કિલોમીટરનો પ્રવાસ, નર્મદા નદી પગપાળા ચાલ્યા એનો પ્રવાસ.
હમ
ત્યારે અમને સુરપાણેશ્વર સુધી જવા દીધેલા, કારણ કે ત્યારે આ નર્મદા યોજનાનું કામ ચાલતું હતું સિક્સટી નાઇન સિક્સટી નાઇન ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરમાં.
હમ.
અને ત્યારે અમે બે મિત્રો ભાડભૂતથી ચાલેલા અને આખું લખ્યું. એટલે મને એમ લાગ્યું કે આમ આમ લેખ છપાયેલા છે, પણ ફરીવાર કરીને કિનારે કિનારે નામનું એક બસો ત્રણસો પાનાનું પ્રવાસ પુસ્તક આપવાનો વિચાર છે.